નમસ્તે. સંકલિત બાલ વિકાસ સેવા યોજના આઈસીડીએસ અને મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી હું આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું અને ખાસ અમારા નાના બાળકો જે આ પ્રોગ્રામ નિહાળી રહ્યા છે એમનું હું તહે દિલથી સ્વાગત કરું છું. આજથી આપણે એક નવી શ્રેણી શરૂ કરી રહ્યા છે, શિક્ષણમાં સર્જનાત્મકતા. શિક્ષણમાં સર્જનાત્મકતા એટલે બાળકને જ્યારે આપણે કંઈ પણ શીખવાડતા હોઈએ અથવા તો કંઈ પણ સમજ આપવાની હોય તો એને આપણે જુદી જુદી પદ્ધતિથી આપવી પડે છે. પદ્ધતિ અને રીત આપણે કહીએ પણ એની સાથે સાથે જે સાધનોનો ઉપયોગ થાય છે તે પણ જુદા જુદા હોય છે. તો એ વિવિધ સાધનોના ઉપયોગ દ્વારા અને પદ્ધતિઓ દ્વારા બાળકને કઈ રીતે મજા આવે અને શિક્ષણ આપી શકાય તે માટેનું માર્ગદર્શન આપણે આ શ્રેણીમાં મેળવશું. આજે અમારી સાથે સ્ટુડિયોમાં કૌશિકાબેન પણ પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર છે જે હાજર છે. દરેક એપિસોડમાં એક ક્વિઝનો પ્રશ્ન રજૂ કરીએ છીએ. એ પ્રશ્ન આપણે સ્ક્રીન પર નિહાળીએ. આજની ક્વિઝનો પ્રશ્ન છે, બાળકોના સર્વાંગી વિકાસ માટે નીચેના પૈકી કઈ પ્રવૃત્તિ કરાવવી જોઈએ? બાળવાર્તા, બાળગીત, રમત, ઉપરોક્ત તમામ. આપના જવાબ માટે નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબ. ઉદાહરણ તરીકે ગીતા, નાંદોલ, દહેગામ, ગાંધીનગર 2. જવાબ મોકલવાનો નંબર છે 9227859086. પહેલી જ કૃતિ આપણે જોઈએ, શિક્ષણમાં સર્જનાત્મકતા, બાળગીત મમ્મી મને જાડો ભમ હાથીડો ગમે, જેને પ્રસ્તુત કરી રહ્યા છે તરુણભાઈ, શ્વેતાબેન, ઉર્વશીબેન અને આ સમગ્ર ટીમ મહુવા ઘટક, કામરેજ તાલુકો, બારડોલી તાલુકો અને સુરત ગ્રામ્યમાંથી આ ટીમ આ પ્રસ્તુત કરી રહી છે.
મમ્મી મને જાડો ભમ હાથીડો ગમે.
મમ્મી મને જાડો બમ હાથીડો ગમે.
હાથીડો ગમે, હાથીડો ગમે, મમ્મી મને જાડો ભમ હાથીડો ગમે.
હાથીડો ગમે, હાથીડો ગમે, મમ્મી મને જાડો બમ હાથીડો ગમે.
જાડા જાડા પગવાળો, ધીમી ધીમી ચાલવાળો.
જાડા જાડા પગવાળો, ધીમી ધીમી વાળો.
હાથીડો ગમે, હાથીડો ગમે, મમ્મી મને ઝાડો ભમ હાથીડો ગમે.
હાથીડો ગમે, હાથીડો ગમે, મમ્મી મને જાડો બમ હાથીડો ગમે.
સુપડિયા કાનવાળો, ઝીણી ઝીણી આંખવાળો,
સુપડિયા કાનવાળો, ઝીણી ઝીણી આંખવાળો.
હાથીડો ગમે, હાથીડો ગમે, મમ્મી મને ઝાડો ભમ હાથીડો ગમે.
હાથીડો ગમે, હાથીડો ગમે, મમ્મી મને જાડો બમ હાથીડો ગમે.
લાંબી લાંબી સૂંઢવાળો, ટૂંકી ટૂંકી પૂંછવાળો,
લાંબી લાંબી સૂંઢવાળો, ટૂંકી ટૂંકી પૂંછવાળો.
હાથીડો ગમે, હાથીડો ગમે, મમ્મી મને ઝાડો ભમ હાથીડો ગમે.
હાથીડો ગમે, હાથીડો ગમે, મમ્મી મને જાડો બમ હાથીડો ગમે.
કાળા કાળા રંગવાળો, મોટા મોટા અંગવાળો,
કાળા કાળા રંગવાળો, મોટા મોટા અંગવાળો.
હાથીડો ગમે, હાથીડો ગમે, મમ્મી મને ઝાડો ભમ હાથીડો ગમે.
હાથીડો ગમે, હાથીડો ગમે, મમ્મી મને જાડો બમ હાથીડો ગમે.
આપે સરસ રીતે આ એક બાળગીત જોયું, તો એમને આવી રમૂજ આવે એવી પદ્ધતિથી આપણે જ્યારે શિક્ષણ આપીએ ત્યારે એ ખૂબ સરસ રીતે શીખી શકે છે. અને આ તો અમારા પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટરે રજૂ કરી, પણ આ જ વસ્તુ આપણે આંગણવાડીમાં આપણા બાળકો સાથે પણ રજૂ કરાવી શકીએ, એમને તૈયાર કરાવી અને આ રીતે જો આપણે બાળગીત કરાવીએ તો એમને પણ મજા આવશે અને તમામ બાળકો પોતપોતાની રીતે પોતાની સર્જનાત્મકતા પણ રજૂ કરી શકશે. હવે આગળની કૃતિ જોઈએ, રંગીલા રંગો. આ પણ પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર્સ દ્વારા રજૂ કરવામાં આવી છે. ઘટક છે મહુવા 2 અને 84 1, જિલ્લો સુરત ગ્રામ્ય. નિલેશભાઈ પટેલ, કૌશિકાબેન પટેલ દ્વારા આ રજૂઆત થઈ રહી છે.
કેમ છો બાળ દોસ્તો? આજે આપણે રંગીલા રંગોને ઓળખીએ. હું છું લાલ, લાલ રંગ, લાલ ચટાક, લાલ ટામેટું ને લાલ મરચું. લાલ લાલ ટામેટું, રસથી ભરેલું ટામેટું, સોને ભાવે ટામેટું. લાલ લાલ મરચું, તીખું તીખું મરચું.
હું છું પ્રકાશિત પીળો, પીળો રંગ. પીળી કેરી ને પીળું કેળું. પીળી પીળી કેરી, રસથી ભરેલી કેરી, મીઠી મીઠી કેરી, ફળોનું હું રાજા છું. પીળું પીળું કેળું, ટીચર આપે કેળું, આંગણવાડી જવા દે, એક કેળું ખાવા દે. હું છું વાલો, વાલો વાદળી રંગ, વાદળી પેન ને વાદળી મોટર. વાદળી વાદળી પેન જે લખે તેની હું ફ્રેન્ડ. વાદળી વાદળી મોટર કાર, મોટર કારમાં બેસવા દે, આંગણવાડી જવા દે. પીપ પીપ પીપ. એક દિવસે લાલ રંગે મજાક કરી. પીળા, તું તો સાવ પીળો પચક, હું તારા કરતાં ચડિયાતો. લાલ, તારા કરતાં હું ચડિયાતો, તું તો ભડકા જેવું લાગે છે. એટલામાં વાદળી આવી ગયો. આ ધોળો ધબ સફેદ આવ્યો. એવું ના કહો, બધા જ રંગ પોતાની રીતે ચડિયાતા છે. આપણે એકબીજા સાથે લડવા કરતાં મળીને રહીએ તે કેવું સારું. સફેદની વાત સાચી છે. ચાલો આપણે એકબીજા સાથે મળીને કંઈક નવું કરીએ. લાલ પીળો બે દોસ્ત, બંને ભેગા થાય તો બને નારંગી. પીળો અને વાદળી દોસ્ત દોસ્ત, બંને ભેગા મળીને બને લીલો રંગ. લાલ વાદળી બંને દોસ્ત દોસ્ત, બંને ભેગા થઈને મળે જાંબલી રંગ. સફેદ અને લાલ બે દોસ્ત દોસ્ત, બંને ભેગા થાય તો બને ગુલાબી રંગ. આમ બધા રંગો એકબીજા સાથે મળીને સરસ મજાનું મેઘધનુષ બનાવ્યું. જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને લાલ. જો કેટલું સુંદર મેઘધનુષ બન્યું છે.
આપે એક ખૂબ સુંદર પપેટ શો દ્વારા જુદા જુદા રંગોની ઓળખ કઈ રીતે કરાવી શકાય એ જોયું. બાળકોને પણ ખ્યાલ આવે કે જ્યારે બે રંગ ભેગા થાય ત્યારે કેવો રંગ થશે અને દરેકનું શું મહત્ત્વ છે એ પણ આમાં ખૂબ સુંદર રીતે સમજાવ્યું છે. તો હવે આપણે આગળની એક બીજી કૃતિ જોઈશું, જે આપણા આંગણવાડી કાર્યકરો દ્વારા રજૂ કરવામાં આવી છે. આંગણવાડી કાર્યકરો બાળકના પાયાનું શિક્ષણ આંગણવાડીમાં આપે છે અને જ્યારે એ પાયો મજબૂત થાય છે તો આગળ જતાં શાળાકીય શિક્ષણમાં પણ બાળક ખૂબ સારું પરિણામ મેળવે છે. આંગણવાડીમાં જ્યારે જ્યારે આંગણવાડી કાર્યકર બહેનો એમની સાથે વાતચીત કરે છે, વાર્તાઓ સંભળાવે છે, ત્યારે બાળકના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને તમામ વસ્તુઓ કરાવતા હોય છે, જેથી કરીને બાળક એક સારો નાગરિક તો બને જ, પણ એની સાથે સાથે એના જીવનમાં પણ સફળ રહે તે પ્રકારનું બાળ ઘડતર અમારા કાર્યકર બહેનો કરતા હોય છે. તો આપણે નિહાળીએ કે આંગણવાડી કાર્યકર કેટલી સુંદર રીતે આંગણવાડીમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આ એક નિદર્શન તમે જોશો ટીએલએમ પોકેટ્સ, જેને રજૂ કરી રહ્યા છે આંગણવાડી કેન્દ્ર કવાસ 1, હજીરા 1, ઘટક 84 1 અને સુરત જિલ્લાના ગીતાબેન સંજયભાઈ પટેલ, નિકિતાબેન જિજ્ઞેશભાઈ પટેલ. તેમણે ખૂબ મહેનત કરી અને સરસ રીતે આ પોકેટ્સ બનાવ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો અને વહાલા બાળકો, આજે પોકેટ ટીએલએમ દ્વારા બાળકોને સંકલ્પના આધારિત વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, જે હું તમને બતાવવા માગું છું. નાના મોટાની બાળકને સમજ આપવાની છે. હવે આપણે બાળકને બે અલગ અલગ બતાવીશું કે આમાં નાનું અને મોટું કયું છે, તો બાળક કહેશે કે આ મોટું છે અને આ નાનું છે. હવે ત્યાર પછી આપણે બાળકને વધારે અને ઓછાની સમજ આપીશું. તો આપણે બાળકને બતાવીશું કે આમાં કેટલું ભરેલું છે, તો બાળક કહેશે કે આમાં આખું ભરેલું છે. અને આમાં કેટલું ભરેલું છે, તો બાળક કહેશે કે આમાં ઓછું ભરેલું છે. તો આના દ્વારા આપણે બાળકને વધારે અને ઓછાની સમજ આપીશું. ત્યાર પછી આપણે બાળકને અંદર અને બહારની સમજ આપીશું. તો અંદર બહારમાં, અંદરમાં આપણે ટોપલીની અંદર બધા ફળ અને શાકભાજી અને ફૂલ મૂકેલા છે. તો આપણે બાળકને અંદરથી ઉઠાવીને બતાવીશું કે ચાલો બાળકો, આ શું છે? તો બાળક કહેશે કે સફરજન છે. તો સફરજનનો કલર કેવો છે? તો લાલ કલર છે. હવે એ સફરજનને આપણે ટોપલીની બહાર બતાવી મૂકીશું. તો આપણે બાળકને પૂછ્યું આપણે સફરજન કાં મૂક્યું છે? તો ટોપલીની બહાર મૂક્યું છે. પછી આપણે બીજું ફળ લઈશું અને બતાવીશું કે આ શું છે? તો બાળક કહેશે ચીકુ છે. તો ચીકુનો કલર કેવો છે? તો કથ્થઈ કલર છે. તો આપણે એ પણ બહાર મૂકીશું અને બાળકને કહીશું કે આ આપણે ક્યાં મૂક્યું છે? તો બહાર મૂક્યું છે. પછી એ જ ફળ લઈને આપણે એને પોકેટની અંદર મૂકીશું, એટલે અંદર અને બહારની સમજ બાળક કેળવશે. હવે આપણે રંગોની ઓળખ કરવાની છે. તો રંગોમાં બાળકોને લાલ અને ભૂરા કલરની ઓળખ કરાવવાની છે, જેમાં બાળકને બતાવીશું કે આ કયા કલરનું ફ્રોક છે, તો બાળક કહેશે કે લાલ કલરનું ફ્રોક છે. અને આ કયા કલરની છત્રી છે? તો વાદળી કલરની છત્રી છે. હવે આ બંને આપણે પોકેટની અંદર મૂકીશું.
હવે એમાં આપણે પછી બતાવીશું બાળકને બધા લાલ કલરના કાર્ડ છે તે બતાવીશું. તો બાળકને બધા આ શું છે? તો બાળક કહેશે ગાજર છે. તો ગાજરનો કલર કેવો છે? તો લાલ કલર છે. પછી આ શું છે? તો ટામેટું છે. તો ટામેટાનો કલર કેવો છે? તો લાલ કલર છે. આ શું છે? તો સફરજન છે. તો સફરજનનો કલર કેવો છે? તો લાલ કલર છે. આ બાળકને બતાવીશું કે આ કયા કલરનું છે સ્ટ્રોબેરી? તો લાલ કલરની સ્ટ્રોબેરી છે. આ કયા કલરનું ફૂલ છે? તો લાલ કલરનું ફૂલ છે. આપણે પૂછીશું કે આ શું છે? તો પેન છે. તો પેન કયા કલરની છે? તો વાદળી કલરની છે. હવે આ શું છે? તો બાળક બોલશે કે ફૂલ છે. તો ફૂલ કેવા કલરનું છે? તો વાદળી કલરનું છે. હવે બાળકને આપણે પૂછીશું કે આ શું છે? તો બૂટ છે. તો બૂટ કેવા કલરના છે? તો વાદળી કલરના છે. હવે આ આપણે વાદળી અને લાલ કલર બંને કલર ભેગા કરી દઈશું અને બાળકને કહીશું કે તું આમાંથી જુદા જુદા કલર કરીને પોકેટની અંદર મૂક. તો બાળક પહેલાં આપણે કહીશું કે આ લાલ કલર છે, તો બાળક લાલ કલર ઉઠાવીને ફ્રોકની બાજુમાં મૂકશે. પછી આ ભૂરું કલર ઉઠાવીને છત્રીની બાજુમાં મૂકશે. એવી રીતના બાળક અલગ અલગ લાલ કલર મૂકશે અને ભૂરા કલર ભૂરા છત્રીની બાજુમાં મૂકશે. આવી રીતના બાળક બધા લાલ અને ભૂરા કલરની અલગ અલગ ઓળખ કરશે. હવે આપણે અવાજની ઓળખ કરીએ. ને આપણે આ 4 બોટલ રાખી છે જે અલગ અલગ અંદર વસ્તુઓ ભરવામાં આવી છે. આમાં ઝીણી રેતી ભરી છે, એના કરતાં થોડીક મોટા કાંકરા ભર્યા છે, એના કરતાં મોટા કાંકરાના આમાં એકદમ મોટા કપચી ભરી છે. હવે આપણે બાળકને આવી રીતના ખખડાવીશું ને બતાવીશું. પછી એવી રીતના બધા અલગ અલગ બધી બોટલ આપણે ખખડાવીને બાળકને બતાવીશું. હવે આપણે બાળકને કહીશું કે તું જાતે ખખડાવ અને બતાવ મને કે આમાં કેવો અવાજ આવે છે. તો બાળક કહેશે કે આમાં ઝીણો અવાજ આવે છે. એવી રીતના બાળક ધીરે ધીરે બધી બોટલો ખખડાવશે અને જુદા જુદા અવાજની ઓળખ કરશે. અને પછી બાળકને આપણે કહીશું કે આને આપણે અંદર પોકેટમાં મૂકવાની છે. તો બાળક બધી બોટલો લઈને અંદર મૂકશે. હવે આપણે બાળકને 1થી 10ની ગણતરી બતાવીશું. 1થી 10ની ગણતરી બતાવીશું, જેમાં આપણે બતાવીશું આ 1 છે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. હવે આ બોક્સમાં જુદા જુદા આપણે વસ્તુઓ મૂકી છે. આ બાળકને આપણે કહીશું કે આપણે હવે તમે મૂક્યા છે અંક, તો એની સામે જેટલા અંક છે એટલી વસ્તુઓ તારે મૂકવાની છે. તો બાળકને આપણે કહીશું કે આ 1 છે તો એક વસ્તુ આમાંથી લઈને મૂક. તો બાળક અંદરથી લેશે અને એકની સામે એક વસ્તુ મૂકશે. પછી 2ની સામે આમાંથી 2 વસ્તુઓ લેશે અને 2 વસ્તુઓ મૂકશે. પછી 3 છે તો 3ની સામે આ 1, આ 2 અને 3. 1, 2, 3 અને 4. તો બાળકને ખબર પડશે કે આ અંક 4 છે અને એની સામે આપણે 4 વસ્તુઓ મૂકી છે. આ 5 છે, તો 5 અંકની સામે 5 વસ્તુઓ. 1, 2, 3, 4 અને 5. હવે 1, 2, 3, 4, 5 અને 6. આ 7 છે, તો 7 અંકની સામે એ 7 વસ્તુ મૂકશે. 1, 2, 3, 4, 5, 6 અને 7. આ 8 છે, તો 8ની સામે 8 વસ્તુઓ મૂકશે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. આ 9 અંક છે, તો 9 અંકની સામે 9 વસ્તુઓ મૂકશે. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. આ 10 છે, તો બાળક 10 વસ્તુઓ મૂકશે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. આ રીતે બાળક 1થી 10 અંકોને ઓળખશે અને 1થી 10 અંકોની સામે એક એક વસ્તુ એક એક કરીને ગણતરી કરશે. આનાથી બાળક અંકોને ઓળખતા શીખશે અને ગણતરી કરતા શીખશે. હવે આ ટીએલએમ દ્વારા બાળકને નાના મોટાની સમજ કેળવાશે, વધારે ઓછોની સમજ આવશે, અંદર બહારની સમજ આવશે, રંગોની ઓળખ આવશે, અવાજનો તફાવત આવશે અને 1થી 10ની ગણતરી આવશે. નમસ્તે.
જે ટીએલએમ એમણે બનાવ્યું છે એમાં જુદા જુદા સાધનો મૂક્યા છે અને એના દ્વારા જુદી જુદી સંકલ્પનાઓ કેવી રીતે બાળકોને સમજાવી શકાય એ દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. તમે પણ આ જ પ્રવૃત્તિ બાળકોને ઘરે પણ કરાવશો તો બાળક ખૂબ સુંદર રીતે પોતાની જાતે પણ શીખી શકે છે. આગળ નિહાળીએ આકારની પેટર્ન. આ ટીએલએમ પ્રદર્શિત કરી રહ્યા છે. 84 1 જિલ્લો છે સુરત ગ્રામ્ય, નિકિતાબેન જિગ્નેશભાઈ પટેલ.
નમસ્તે દર્શક મિત્રો અને વહાલા બાળ મિત્રો, આજે આપણે આકારોની પેટર્નની ગોઠવણી કરીશું, જેમાં આપણે આકારો અને રંગનો પરિચય મેળવીશું. આ ગોળ છે, એનો રંગ ગુલાબી છે. આ ત્રિકોણ છે, એનો રંગ લાલ છે. આ ચોરસ છે, એનો રંગ ભૂરો છે. આ લંબચોરસ છે, એનો રંગ કથ્થઈ છે.
આ લંબગોળ છે, એનો રંગ વાદળી છે. આ સ્ટાર છે, એનો રંગ કેસરી છે. આ કાર્ડમાં બે અલગ અલગ આકારો લીધા છે, તો હવે આપણે એ આકારોની ગોઠવણી કરીશું. ગોળ છે અને ત્રિકોણ છે, તો આપણે એને ગોઠવીશું અને સરખા આકારોની પેટર્ન બનાવીશું. આ ગોળ છે, આ લંબચોરસ છે, તો ગોળને ગોળ સાથે જોડ બનાવીશું. આ રીતે સરખા આકારોની જોડ બનશે. આ ત્રિકોણ છે, આ લંબગોળ છે, તો ત્રિકોણને ત્રિકોણ સાથે જોડ બનાવીશું. આ લંબગોળ છે, આ સ્ટાર છે, તો લંબગોળને લંબગોળ સાથે જોડ બનાવીશું. લંબચોરસને લંબચોરસ સાથે જોડ બનાવીશું. આ ચોરસ છે, આ સ્ટાર છે, તો ચોરસને ચોરસ સાથે અને સ્ટારને સ્ટાર સાથે જોડ બનાવીશું. અને આ કરવામાં કદાચ બાળક કંઈક ભૂલ કરે તો આપણે એને શીખવીશું. તો બાળ દોસ્તો, મજા આવીને? નમસ્તે.
તો ખૂબ સુંદર રીતે નિકિતાબેને પણ આપણને ટીએલએમ બતાવ્યું છે. આપણે ઘરે પણ બનાવી શકીએ. હવે આપણે આગળ જોઈએ આંગણવાડી કાર્યકરની ગૌરવવંતી સફર. આ શ્રેણીમાં અમે એવો પણ પ્રયત્ન કરીશું કે અમારા 4 ઝોન છે, અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરા. તો જુદા જુદા ઝોનમાંથી આંગણવાડી કાર્યકરે કરેલી ખૂબ સુંદર પ્રવૃત્તિઓ રજૂ કરી રહ્યા છે. તો અત્યારના આપણે જોઈએ કે વિરમગામ આંગણવાડી કેન્દ્ર 12, ઘટક વિરમગામ, જિલ્લો અમદાવાદ ગ્રામ્ય, અમદાવાદ ઝોનમાં આવે છે, જેના વૈશાલીબેન પરમારે ખૂબ સુંદર કામગીરી કરી છે. એમણે આપણે જે અત્યારના સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી રહ્યા છે એનો પૂર્વ પ્રાથમિક શિક્ષણના પ્રચાર પ્રસાર માટે ઉપયોગ કર્યો છે. ખૂબ સુંદર પ્રયત્ન છે વૈશાલીબેનનો, અને એમણે જે પ્રયત્ન કર્યો એના દ્વારા એમના બાળકોની હાજરી 93% થઈ છે અને એમને ખૂબ સરસ લોક સહયોગ પણ મળી રહ્યો છે. 2022માં વિરમગામ 12ની યુટ્યુબ ચેનલ એમણે શરૂ કરી, જેમાં 734 પ્રવૃત્તિના વિડીયો આજે તમે જોઈ શકો છો અને એના વ્યુઅર્સ 6947 છે, જે એક પ્રશંસનીય બાબત છે. આ છે હિનાબેન ગોલતર, જે રાજકોટ ઝોનના જોડિયા ઘટકમાંથી આવે છે. એમનો આંગણવાડી કેન્દ્ર નંબર છે કુનડ 17.
આમના દ્વારા ખૂબ જ સારી રીતે માતા યશોદાની જેમ જ દિવ્યાંગ બાળકની ચિંતા કરીને એમણે એમના વાલીનો સંપર્ક કર્યો, એમને માહિતગાર કર્યા, એમણે એ બાળકની દિવ્યાંગતા માટેની ઓળખ કરાવી. આરબીએસકે ટીમ જે હેલ્થની ટીમ છે એનો પણ સંપર્ક કર્યો અને એનું ઓપરેશન પણ કરાવવામાં મદદ કરી. અર્પિતાબેન ખરચલિયા જે વડોદરા ઝોનમાંથી આવે છે, એમનો જિલ્લો વડોદરા કોર્પોરેશન, ઘટક 2 અને આંગણવાડી કેન્દ્ર છે સુભાનપુરા 2. એમણે પણ ખૂબ સુંદર કામગીરી કરી છે. આંગણવાડીમાં બાળકો આવે ને એમને આવવાનું ગમે તો આવતાની સાથે જ એમને શું ગમે એ વિચારી અને તમે જેમ જોઈ રહ્યા છો એમ એક ડિસ્પ્લે બોર્ડ પર નાના નાના પોકેટ્સ બનાવ્યા છે એમના ફોટા સાથે, અને એક આઈસ્ક્રીમ સ્ટીક પર એ બાળકનો પોતાનો ફોટો પણ લગાડેલો છે. બાળક જેવો આંગણવાડીમાં આવે એટલે પોતાની સ્ટીક લઈ અને એનો જે ડિસ્પ્લે બોર્ડ પર ફોટોગ્રાફ્સ છે એમાં એ સ્ટીક મૂકી દે છે, એટલે બેનને ખબર પડી જાય કે બાળક આવી ગયું છે. ત્યાર પછી તમામ બાળકો આવી જાય પછી શિક્ષક આંગણવાડી કાર્યકર બેસી અને એમની સાથે ચર્ચા કરે કે કોણ હાજર છે અને કોણ ગેરહાજર છે અને કયો બાળક ગેરહાજર છે તો એનું નામ શું છે, ક્યાં રહે છે, એ તમામની માહિતી એ બાળકોની પાસેથી મેળવે છે અને આપે પણ છે. પહેલાં 57% બાળકોની હાજરી રહેતી હતી નોંધાયેલા બાળકોમાંથી, જે હવે વધી અને 86% થઈ છે. અર્પિતાબેનને ખૂબ ખૂબ અભિનંદન. અને આંગણવાડીમાં ખૂબ સુંદર રીતે શિક્ષણ આપવામાં આવે છે, ખૂબ રસપૂર્વક આપવામાં આવે છે. તમામ આંગણવાડી કાર્યકર બહેનો આ જ રીતે જુદી જુદી નવીનતા આવે એ પ્રમાણે કામગીરી કરી રહ્યા છે અને કરે એવા અમારા પ્રયત્નો રહ્યા છે. અને ક્વિઝના જવાબ તો જરૂરથી મોકલશો. અમે અમારા આવતા એપિસોડમાં જે વિજેતાઓ હશે એમના નામ પણ પ્રદર્શિત કરીશું દર વખતની જેમ. તો આપનો આ કાર્યક્રમ રસપૂર્વક નિહાળવા માટે ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.